કોમ ધંધો કર. આમી મકાન બનાવી મારે શું કરે? બરોબર એવું થઈ ગયું છે. તાર કોઈ કોઈ ધંધો જ નહીં તારો. હું તને હું કોઈ રાખે કર? એટલે તને મારે પેનાવાનો છે, મારે આ શું કરવાનું? આ બધું મારે જ કરવાનું છે. તારે સંબંધ બંધ કરવાના છે કે નહીં કરવાના મારે? હા, શું કરવાનું મારે? હા.
અને એવું તો
હા, શું કરે છે તું?
અરે ભાઈ લવજીભાઈ,
હા, હું પોતે જ છું.
લવજીભાઈ તમે જ છો ને?
હા, પોતે જ છું.
હા લવજીભાઈ, હું સરકાર તરફથી આવ્યો છું અને અત્યારે જે તમારો દેવું થઈ ગયું હોય એ બધા દેવા માફીની એક સ્કીમ છે અને સ્કીમ માટે હું અહીંયા તમારા જોડે આવેલો છું.
હા. હા. હમ. હા.
તો તમારે જે દેવું થયું હોય એ મને લખાઈ દો, એટલે હું ભારત સરકારમાં જાણ કરીને બધું દેવું તમને માફ કરી દઉં.
હા. હા. હા.
એ દેવું માફી માટે હું આવેલો છું, તો તમારે કોઈ દેવું થયું હોય તો પછી લખાવરાવો, તો તમારે આગળ મિટિંગ કરીને હું રજૂઆત કરી દઉં.
હું 10 લાખ રૂપિયાનું મકાન બનાવ્યું છે, દેવું તો થઈ જ ગયેલું છે મારે. સાહેબ, મારું ગમે તે કરો અને મારું દેવું બધું તે પહાડીને માફ કરી નાખાવો.
એટલું બધું માફ થઈ જાય, પણ એના માટે તમારે વિગતવાર લખાવવી પડે.
હમ. કશો વાંધો નહીં.
બરાબર? આ કોણ છે તમારે?
હમ. મારો છોકરો એ જા ભાઈ, ખુરશી લે હોય જા,
લેતા આવું હું હાલ જ.
જલ્દી આય. બેહો બેહો સાહેબ.
આ રહ્યો મકાન તમારું જ છે કે?
હા, મારું.
બરાબર બરાબર. અને બીજું શું છે, જમીન બમીન ખરી તમારે?
જમીન તો ખરી.
બરાબર. તો તમારે લખાવવું પડે.
હમ.
તમારું દેવું કેટલું કેટલું થયેલું છે? આ ઘર
10 લાખમાં છે.
10 લાખનું બધું દેવું કર્યું છે?
હા, કરવું જ પડે કે.
બરાબર. 10 લાખ રૂપિયાનું મકાનનું દેવું, પછી બીજું
7 લાખ રૂપિયા તો મારે જમીન ગીરવા પડી છે, બરોબર. ડેરીનું દેવું છે મારે.
ડેરીનું કેટલું છે?
મારે એટલે 5 લાખ રૂપિયા એ છે.
5 લાખ રૂપિયા.
હા, અને નાગરિકના 20 લાખ રૂપિયા છે.
બીજું 20 લાખ રૂપિયા.
હા.
બરાબર.
એ બધા આપણે હાલવાના કે
હા, મારે શું કરવાના? તો દેવું મારે
તો તમારે લગભગ 50 લાખ રૂપિયા ઉપર દેવું થઈ જાય છે.
ખરું જ કે સાહેબ, મારે આટલું બધું દેવું મારું માફ કરી નાખજો. મારું શું કરવાનું? આ બધું કોઈ માફ કરી નાખજો. પહાણી તે માફ કરી આલો. હમ.
એક મિનિટ, મને સાહેબનો ફોન કરી લેવા દે.
હા, કશો.
કીધું ના લાગતા.
અલે મોટા ભાઈ, અલે આ ઘેર સોરી હલાતી હે યાર, આ તો હા ભિખારી થઈ ગયા છે. ઓ એને ઘેર સોરી ના હલાય. આના સોરો જો કારો પોટૈયા જેવો લાગે છે ને, આ છે પતિ જેલો છે ને, આ એ બધું ના મેળાવો. ઘેર તો હાવ દેવાતરી થઈ ગયું છે, આ તો ભિખારી થઈ ગયા છે. તો સોરી હલાતી હે યાર, બધું પાલી ગયા છે ને, આ તો 11-12 લાખ રૂપિયા જેવું થઈ ગયું છે. અરે ઓહેન સોરી હલાતી હે? અરે આ તો હલાય તો ભિખારી થઈ ગયા છે. અરે ઓહેન તો ના હલાય. અરે.